એક નિસંતાન દંપતીએ સંબંધીના દીકરાને દત્તક લીધો, ત્યારબાદ પોતાના કાળજાના કટકાની જેમ તેનો ઉછેર કર્યો. જ્યારે દીકરો પગભર થાય છે ત્યારે તેણે પોતાના પાલક પિતા સાથે કેવું વર્તન કર્યું એ સાંભળીને આપ પણ ચોંકી જશો.
તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ, સમય રાતનો, સ્થળ ઉધના વિસ્તાર, સુરત. ઉધના વિસ્તારમાં આવેલા ઓમ સાંઈ જલારામ નગરમાં અચાનક ઉહાપોહ મચી ગયો, કારણ કે અહીં રહેતા પરમેશ્વર દીપનદાસ નામના આધેડની તેમના ઘરમાં મૃત હાલતમાં મળી આવ્યા. આધેડની પત્નીએ પાડોશીઓને બોલાવ્યા તેમજ પોલીસને જાણ કરી. માહિતી મળતા પોલીસની ટીમ આવી જોયું તો પ્રાથમિક નજરે હાર્ટ એટેકથી મોત થયાનું લાગ્યું. લાશને પીએમ માટે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખસેડી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. આ દરમિયાન મહિલાએ તેમના દત્તક પુત્ર સાગરનું નામ જણાવ્યું, જેથી પોલીસ વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચકાસ્યા, જેમાં દત્તક પુત્ર સાગર આંટા ફેરા મારતો દેખાયો. તે કોલકાતામાં આવેલી એક હોટલમાં નોકરી કરતો હતો. તે માહિતીના આધારે પોલીસની એક ટીમ કોલકાતા ગઈ, ત્યાંથી લોકેશન ટ્રેસ કરી સાગરને ઝડપી લીધો. તેની વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ પીએમ રિપોર્ટ આવતા ખુલાસો થયો કે આધેડનું મોત નહીં પણ ગળું દબાવી હત્યા કરવામાં આવી છે.
પોલીસને જે કલકત્તામાં એ જે ઇન્ટરનેશનલ હોટલ એ જે જગ્યાએ નોકરી કરતો એની આસપાસનું એની વિગત મળી હોવાની માહિતી મળી હતી. પોલીસે એમનો પહેલાં ક્યાં નોકરી કરતો એ પણ તપાસ કરી હતી અને કન્ફર્મ એનું જે એડ્રેસ કન્ફર્મ થયું ત્યારે ત્યાંથી એની ધરપકડ કરી.
સુરતમાં આધેડની હત્યાનો ઉકેલાયો ભેદ, દત્તક પુત્ર જ નીકળ્યો પિતાનો કાતિલ. હત્યાને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ, કોલકાતાથી પકડાયો આરોપી દીકરો. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે પરમેશ્વર દાસને કોઈ સંતાન નહોતું, જેથી વર્ષો અગાઉ પરમેશ્વર દાસ અને તેમની પત્નીએ શાળાના દીકરા સાગરને દત્તક લીધો હતો. સાગર વર્ષો પહેલા સુરતમાં પરમેશ્વર દાસ સાથે રહેતો હતો, પરંતુ ઘરમાં પડેલી કેટલીક રોકડની તેણે ચોરી કરી હતી. એ પછી તે કોલકાતા રહેવા જતો રહ્યો હતો. છેલ્લા ઘણા વર્ષોથી તે કોલકાતાની એક હોટલમાં નોકરી કરતો હતો. અઠ્યાવીસ નવેમ્બરે આરોપી કોલકાતાથી સુરત પ્લેનમાં આવ્યો. ઘરે આવ્યો ત્યારે પિતા પરમેશ્વર દાસ બેડ પર સૂતેલા હતા. માતા ઘરકામ માટે બહાર ગઈ હતી. આ જોઈ સાગર સીધો અંદરના રૂમમાં ગયો. તિજોરીમાં પડેલા રૂપિયા અને દાગીના કાઢતો હતો.
ત્યારે પરમેશ્વર દાસ જાગી જતા દુપટ્ટાથી ગળે ટૂંપો દઈ સાગરે હત્યા કરી. લાશ એવી રીતે મૂકવામાં આવી હતી કે હાર્ટ એટેકથી મોત થયું હોય. એ પછી નેવું હજાર રોકડા, સોનાનું લોકેટ અને મોબાઈલની ચોરી કરી. કોઈ આવે તે પહેલા ઘરેથી સીધો એરપોર્ટ પહોંચ્યો. પ્લેનમાં પરત કોલકાતા જતો રહ્યો હતો.
ત્યારે સવારે એમનો જે દત્તક પુત્ર હતો એ કલકત્તાથી બાય ટ્રેન અહીંયા આવ્યો હતો સુરત, અને સવારે એમની પાસે આવી એમની સાથે રહ્યો હતો, એમની સાથે જમ્યો પણ હતો. ત્યારબાદ એને જ્યારે મરણ જનાર સૂતા હતા ત્યારે એણે એના જે બોક્સ છે ત્યાં ઘરમાં એક પેટી હતી, પેટીમાંથી પૈસા કાઢવાની કોશિશ કરતા મરણ જનાર હતા એ જાગી ગયા હતા પરમેશ્વરદાસ. ત્યારે એણે પરમેશ્વરદાસને જાગી જતા એણે એનું ગળું ગળો ટૂંપો આપી દીધો હતો. બાજુમાં એક દુપટ્ટો હતો, એ દુપટ્ટાથી ગળું ટૂંપો આપ્યો હતો.
રૂપિયા માટે થઈને સાગરે તેના પિતાની હત્યા કરી. એ પિતા જેમણે કદાચ એવું વિચારી સાગરને દત્તક લીધો હશે કે આ દીકરો ઘડપણનો સહારો બનશે, પણ એ જ દીકરાએ પરમેશ્વરભાઈને મોતની નિદ્રામાં સુવડાવી દીધા. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.